પ્રવેશ કરી લીધો છે. મહાનગરપાલિકાના ભાટ વિસ્તારમાં પંદર મહિનાની બાળકીનું ચાંદીપુરાના કારણે મોત થયું હતું. ગાંધીનગરના પાનસરગામ ખાતે પણ એક ચાંદીપુરાનો કેસ નોંધાયો છે. ઉપરાંત દહેગામ તાલુકાના અમરાજીના મુવાડા ગામે સાત વર્ષનું બાળક ચાંદીપુરાના કારણે તેનું મોત થયું. આ વધતા કેસોને ધ્યાનમાં લઈને મહાનગરપાલિકા દ્વારા સર્વેની કામગીરી હાથ ધરાઈ છે. સાથે એકથી ચૌદ વર્ષના બાળકોનું ચેકિંગ પણ હાથ ધરવામાં આવ્યું છે.
Gandhinagar મહાનગરપાલિકા વિસ્તારમાં તારીખ સોળમી સોળમી તારીખે સાંજે અમને મેસેજ મળેલ કે એક શંકાસ્પદ ચાંદીપુરમ વાયરસના કેસ સિવિલ હોસ્પિટલ Gandhinagar દાખલ થયેલો હતો. તે તો તરત જ અમારી ટીમ દ્વારા જે તે સ્થળની મુલાકાત લેવામાં આવેલી અને સર્વેલન્સની કામગીરી કરવામાં આવેલી. આ ઉપરાંત અમો દ્વારા પણ આ સ્થળની મુલાકાત લેવામાં આવેલી અને આ જગ્યાએ કુલ પાંચ ઝૂંપડા, ઝૂંપડપટ્ટી વિસ્તાર છે, ત્યાં પાંચ ઝૂંપડાઓ છે અને એપોલો સર્કલથી અહીંયા સુધીમાં કુલ ત્રીસ ઝૂંપડાઓ છે. ત્યાં ઝૂંપડા દરેક ઝૂંપડામાં સર્વેલન્સની કામગીરી કરવામાં આવેલી છે. ત્યાં જીરોથી ચૌદ વર્ષના જેટલા પણ બાળકો છે તે બાળકોનું અમારી ટીમ દ્વારા સતત મોનિટરિંગ કરવામાં આવી રહેલું છે. આ ઉપરાંત કોઈ બાળકોને શંકાસ્પદ લક્ષણો જણાય તો તરત જ નજીકના દવાખાને અથવા સિવિલ હોસ્પિટલ Gandhinagar ખાતે રિફર કરવા માટે જણાવવામાં આવેલું છે. વધુમાં આ જગ્યાએ પૂર્ણાનાશક કામગીરી અને મેલેથિયોન પાવડરના છંટકાવની કામગીરી કરવામાં આવી રહેલ છે.
અમદાવાદ શહેર.